આગામી લોકસભાની ચૂંટણીમાં congress મુક્ત ભારત બનાવવા માટે ભાજપ દ્વારા ભાજપ કાર્યાલય ખાતે બેઠક યોજવામાં આવી છે, જેમાં vadodara લોકસભા બેઠકના ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા પણ ખાસ હાજર રહ્યા હતા. vadodara શહેર ભાજપ કાર્યાલય ખાતે લોકસભા ક્લસ્ટર પ્રભારીના અધ્યક્ષ સ્થાને બે હજાર ચોવીસમાં થનારી લોકસભાની ચૂંટણી vadodara લોકસભા બેઠકના ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવી હતી. આ બેઠક બે ભાગમાં લેવાશે, જેમાં પ્રદેશથી માંડી વોર્ડ સુધીના અપેક્ષિત હોદ્દેદારો સાથે કોર્પોરેટર ઉપસ્થિત રહેશે. જેમાં vadodara શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, રાજ્યના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, લોકસભા પ્રભારી ભરતસિંહ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયા, સહસંયોજક પૂર્વ મેયર ભરત શાહ સહિત શહેર જિલ્લાના ધારાસભ્યો તેમજ અપેક્ષિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કરી બેઠકનો દોર શરૂ કર્યો હતો.
જિલ્લાના પ્રમુખ સતીશભાઈ, vadodara શહેર અને જિલ્લાના ધારાસભ્યશ્રીઓ તમામ આવેલા આ બેઠક.
આગામી બે હજાર ચોવીસની સમગ્ર દેશમાં યોજાનારી લોકસભા ચૂંટણીમાં vadodara સંસદીય મતક્ષેત્રના લોકસભાના અંગેની બેઠકમાં આજે મધ્ય ઝોનના આપણા ઇન્ચાર્જ ગોરધનભાઈ ઝડફિયા, આ સીટના પ્રભારી ભરતસિંહભાઈ પરમાર, આ સીટના સંયોજક ભરતભાઈ શાહ તેમજ vadodara શહેર અને vadodara જિલ્લાના મુખ્ય કાર્યકર્તાઓની વચ્ચે ફીર એક બાર મોદી સરકાર gujaratમાં છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીની પાંચ લાખ કરતા વધારે પ્રચંડ વિજય બને એ માટેના આયોજન કરવા માટે આજે અહીંયા બધા એકત્રિત થયા છીએ. અને આ ચૂંટણીમાં માત્ર છવ્વીસમાંથી છવ્વીસ નથી મેળવવાના, પરંતુ ભારત એ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહી છે. એવા પ્રસંગમાં vadodara અગ્રેસર ભૂમિકા ભજવે એ માટે આજની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.
પાંચ લાખ એસી હજાર તો જીત્યા હતા, દસ લાખની વાત થઈ રહી છે. vadodara સરપ્રાઈઝ જીત મેળવશે, આ પ્રકારની જે ચર્ચા હતી.
વડોદરામાં પ્રચંડ અને ભવ્ય વિજય મોદી સાહેબના નેતૃત્વ હેઠળ મળવાનો.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.